જય શ્રી કૃષ્ણ. આજે હું બનાવી રહી છું બટેટા અને પનીરના પરોઠા. અહીંયા મેં પરોઠા બનાવવા માટે 1 કપ ઘઉંનો લોટ લીધો છે. તેની અંદર મીઠું અને તેલનું મોણ નાખીને લોટ આપણે બાંધી લઈશું. લોટ નરમ એવો લોટ બાંધવાનો, તો આપણો પરોઠા સહેલાઈથી બનીને તૈયાર થઈ જાય. હવે અહીંયા લોટ હું સરસ રીતે નરમ ગૂંથી લઈશ. મારો લોટ ગૂંથાઈ ગયો છે, તો આપણે સ્ટફિંગ માટે હવે બધી તૈયારી કરી લઈશું. તેલ લગાવીને લોટને સાઈડમાં 10થી 15 મિનિટ માટે રવા દઈશું, તો આપણા પરોઠા સરસ રીતે બનીને તૈયાર થાય છે. હવે સ્ટફિંગ માટે મેં અહીંયા 2 બટેટા લીધા છે, તેને આપણે મેશ કરી લઈશું. મેશરથી સરસ રીતે મેશ કરી લેવાના. પછી તેની અંદર આપણે મસાલા ઉમેરીશું. આ પરોઠા જલ્દી બનીને તૈયાર પણ થઈ જાય છે અને ખાવામાં પણ ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. હવે બટેટા મેશ કર્યા પછી આપણે પનીરને ક્રશ કરી લઈશું, ખમણીથી ખમણી લઈશું. ખમણીને જ નાખવાના, તેથી આપણું પનીર સરસ રીતે ખમણાઈ પણ જાય અને પરોઠા પણ આપણા ફાટે નહીં. હવે લીલા મરચાં મેં અહીંયા 2 ઝીણા સમારી લીધા છે અને મસાલો આપણે ઉમેરીશું. મસાલામાં કંઈ ખાસ નથી, ખાલી મીઠું અને ધાણા જીરું પાવડર અને ચીલી ફ્લેક્સ અને ઓર્ગેનો આપણે નાખીશું. તેનાથી સ્વાદ સારો આવે એટલા માટે મેં અહીંયા લાલ મરચું નથી નાખ્યું કે આપણો પરોઠાનો કલર સરસ રીતે પકડે તે માટે. પનીરના છે એટલે વ્હાઈટ જ હોય તો સારા લાગે. એટલે હવે આપણે બધું મિક્સ કરી લઈશું અને પરોઠા વણવાની તૈયારી કરી લઈશું. લોટ મેં એકવાર બીજી વાર પણ મસળી લીધો છે, સરસ રીતે સેટ થઈ ગયો છે. તો એક લુવો લઈને આપણે લોટને એક લુવો વણી લઈશું. પહેલાં થોડુંક આપણે વણી લઈશું, પછી તેની અંદર આપણે માવો નાખીને સ્ટફિંગ માટે જે આપણે બટેટા અને પનીરનો માવો બનાવ્યો હતો તે નાખીશું અને પેક કરી લઈશું અને પછી આપણે તેને પાછું વણી લઈશું. અહીંયા વધારાનો લોટ હોય તે મેં કાઢી લીધો છે. તમારી પાસે વધે તો કાઢવાનું, નહીં તો નહીં કાઢો તોય પણ ચાલશે. હવે મેં અહીંયા પરોઠો સરસ રીતે વણી લીધો છે. તેને આપણે ઘીમાં શેકીશું. મેં અહીંયા અડધી ચમચી ઘી નાખ્યું છે તવી ઉપર અને પરોઠો નાખીને શેકવા મૂક્યો છે. તમને જો મારો વિડીયો ગમતો હોય તો લાઈક કરજો અને કમેન્ટ કરજો, તમે પનીરના પરોઠા કઈ રીતે બનાવો છો. મેં અહીંયા સહેલાઈથી બની જાય, જલ્દી બની જાય તેવા પરોઠા બનાવ્યા છે. તમે પણ કેવી રીતે બનાવો તે જરૂરથી કમેન્ટ કરજો. મારા વિડીયોને લાઈક, શેર અને કમેન્ટ અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી આપજો. બેલ આઇકનને પણ જરૂરથી દબાવી દેજો કે તમને નવા નવા વિડીયા મળતા રહે.